હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની આ યુટ્યુબ ચેનલ ઉપર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, તારીખ 31-1-2026ના રોજ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ધોરણ 5ની અંદર કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે CET પરીક્ષાનું આયોજન કરી દેવામાં આવેલું છે. તો મિત્રો, એ પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી થાય તેવા તાર્કિક ક્ષમતા આધારિત કેટલાક મહત્વના આપણે જે પ્રશ્નો છે એ પ્રશ્નોની ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છે. તો મિત્રો, અહીંયા જેટલા પણ પ્રશ્નો આપવામાં આવે એ દરેકે દરેક પ્રશ્નો તમારે ખાસ તૈયાર કરી દેવાના છે. તો મિત્રો, તમે સારા એવા ગુણ પ્રાપ્ત કરી શકશો. તો મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 5ની અંદર તાર્કિક ક્ષમતા આધારિત પ્રશ્નોના સોલ્યુશનની. તો મિત્રો, પહેલો જ પ્રશ્ન છે, તમે અહીંયા જોઈ શકો છો કે 3, 6, 12 અને 24 પછી ખાલી જગ્યાની અંદર કઈ સંખ્યા આવશે? તો ઓપ્શનની અંદર પણ તમે અહીંયા જોઈ શકો છો. તો મિત્રો, ખાસ અહીંયા આપણે જોવાનું છે કે 3, 3 પછી 6 થાય છે, એટલે કે એના ડબલ થાય છે. 3 દુ 6, 6 દુ 12, 12 દુ 24. તો 24ને આપણે ડબલ કરીશું તો 24 દુ 48 થશે, એટલે આપણો સાચો ઉત્તર આવશે ઓપ્શન સી 48. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે 9, 7, 5 અને 3 પછી ખાલી જગ્યામાં કઈ સંખ્યા આવશે? તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે 9 છે, 9માંથી કેટલા ઓછા થાય છે? તો કે 2 ઓછા થાય છે. તો 9માંથી 2 બાદ કરીશું તો 7 આવે છે. ત્યારબાદ 7માંથી આપણે 2 ઓછા કરીશું તો 5 આવશે અને 5માંથી આપણે 3 ઓછા કરીએ, સોરી 2 ઓછા કરીએ છે તો 3 આવે છે. તો મિત્રો, હવે એ જ પ્રમાણે 3માંથી આપણે 2 ઓછા કરવાના છે. તો 3માંથી 2 આપણે ઓછા કરીશું તો તમને ખબર છે જવાબ શું આવવાનો છે? તો જવાબ 1 આવવાનો છે, એટલે ઓપ્શન બી આપણો સાચો ઉત્તર બને છે. આગળનો પ્રશ્ન છે કે 4, 9, 16 અને 25, તો મિત્રો ખાલી જગ્યામાં કઈ સંખ્યા આવશે?
તો મિત્રો, આની અંદર તમને ખબર હશે કે આની અંદર શું થાય છે. તો જુઓ, 4, 4માં 5 ઉમેરીશું તો 9 થશે. પછી 9માં આપણે કેટલા ઉમેરવા પડશે? તો કે હા, 9માં આપણે 6 ઉમેરવા પડશે, સોરી 7 ઉમેરવા પડશે, તો 16 થશે. એટલે આપણે પહેલાં 4માં 5 ઉમેર્યા તો 9 થયા. 9માં આપણે 7 ઉમેરવાના છે તો 16 થશે. એટલે 5 અને 5માં 2 ઉમેર્યા 7 થયા. હવે 7માં આપણે 2 ઉમેરવાના છે, એટલે 16માં આપણે 9 ઉમેરીશું તો 25 થશે. અને ત્યારબાદ 25 છે તો 25માં આપણે કેટલા ઉમેરવા પડશે? તો કે ભાઈ 11 ઉમેરવા પડશે. તો આપણો સાચો ઉત્તર આવશે ઓપ્શન સી 36. આગળ વાત કરીશું તો તમે અહીંયા જોઈ શકો છો 10 પછી 20, એટલે કે ડબલ થાય છે. 10ના 20, 20 દુ 40, 40 દુ 80 અને 80 દુ કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? તો અહીંયા પહેલા તમે ઓપ્શન જોઈ શકો છો કે ભાઈ 160 આપણો જવાબ આવશે, એટલે કે ઓપ્શન ડી આપણો જવાબ બનશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે જેની અંદર તમે જોઈ શકો છો અહીંયા 2 છે, 5, 10 અને 17. તો 2 પછી આપણે કેટલા ઉમેરવા પડે? તો 2 થી 3, 4 ને 5, એટલે કે 3નો વધારો થયો. ત્યારબાદ 5માં 5 પછી 10 આવે છે તો એમાં 5નો વધારો થયો, એટલે પહેલાં 3, 3માં પછી 2 પ્લસ થયા એટલે કે 5. હવે 10માં 10 પછી 17 આવે છે તો કેટલા વધ્યા? તો કે ભાઈ 7 વધે છે, એટલે અહીંયા 2 હતા, અહીંયા 5 થયા અને અહીંયા સોરી અહીંયા 3, 3માં 2 એટલે 5 થયા, 5માં પાછા 2 વધ્યા એટલે 7 થયા, 7માં પછી 2 વધારવાના છે એટલે 9 થશે. તો 17ની અંદર આપણે 9 ઉમેરવાના છે. તો 17ની અંદર આપણે વિદ્યાર્થી મિત્રો 9 ઉમેરીશું તો કેટલા થશે? હા, જવાબ તમને ખબર છે કે 26 થશે. તો આપણી ખાલી જગ્યાની અંદર 26 સંખ્યા આવશે. ત્યારબાદ અહીંયા આપણે આલ્ફાબેટ આધારિત પ્રશ્ન છે કે બી, ઈ, એચ અને કે પછી ખાલી જગ્યાની અંદર શું આવશે?
તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા બે બે આલ્ફાબેટ વધતા જાય છે, તમે અહીંયા જોઈ શકો છો. તો આગળનો ખાલી જગ્યાની અંદર આપણે એમ આવશે. ત્યારબાદ આગળ તમે જોઈ શકો છો કે એ, સી, એફ અને જે. તો ભાઈ ખાલી જગ્યાની અંદર કયો આલ્ફાબેટ આવશે? તો આ દરેકની વચ્ચે એક એક આલ્ફાબેટ વધે છે, મતલબમાં એ પછી બી, બી પછી સી, સી પછી ઈ, ઈ પછી એફ, એફ પછી આઈ, આઈ પછી જે, બરાબર છે? તો એ જ પ્રમાણે આગળ આવશે ઓ. ત્યારબાદ અહીંયા ઝેડ, એક્સ, વી અને ટી. તો ભાઈ ખાલી જગ્યાની અંદર શું આવશે? તો ઓપ્શન તમે અહીંયા જોઈ શકો છો. તો ખાલી જગ્યાની અંદર ભાઈ આર આવશે. ત્યારબાદ આગળ જોઈએ તો અહીંયા આપણને આપેલું છે ભાઈ પંખી. તો પંખી ક્યાં? તો કે ભાઈ આકાશમાં ઉડે, બરાબર છે? તો અહીંયા માછલી પછી ખાલી જગ્યા આપણને આપેલી છે, તો એમાં શું આવશે? ઓપ્શન આપણે જોવાના છે કે ભાઈ પંખી છે આકાશમાં ઉડે છે, તો પછી માછલી, તો અહીંયા આપણે જોઈ શકો છો દરિયો છે, આકાશ છે, પહાડ છે અને ઘાસ. તો આપણને ખબર છે કે ભાઈ માછલી છે પાણીમાં રહે છે, તો આપણો જવાબ બનશે દરિયો. આગળનો પ્રશ્ન છે કે ભાઈ ચાકુ છે તો એ કાપવા માટે, એટલે કે કાપવાનું કામ કરે છે, તો કલમ છે એની બાજુમાં જે ખાલી જગ્યા આપેલી છે એમાં શું આવશે? તો ઓપ્શન જોઈએ તો આપણને ખબર છે કે ભાઈ ચાકુ વડે કોઈ વસ્તુ કાપી શકાય, તો કલમ એટલે કે પેન વડે આપણે શું કરી શકાય છે? તો ઓપ્શનની અંદર તમે જોઈ શકો છો કે ભાઈ પેન વડે આપણે લખી શકાય છે, તો આપણો જવાબ આવશે ડી. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ડૉક્ટર છે, તો ડૉક્ટર માટે હોસ્પિટલ આવે, તો શિક્ષક માટે શું આવશે? તો તમે ઓપ્શન પણ જોઈ શકો છો. ડૉક્ટર હોસ્પિટલની અંદર જોવા મળે, તો તમને શિક્ષક ક્યાં જોવા મળશે? તો હા, જવાબ તમને ખબર છે કે ભાઈ શિક્ષક છે શાળાની અંદર જોવા મળશે. આગળનો પ્રશ્ન છે કે ઊંટ છે એ રણમાં જોવા મળે, એટલે કે ઊંટને રણનું વાહન કહેવામાં આવે એ પણ આપણને ખબર છે. તો અહીંયા માછલીની બાજુમાં ખાલી જગ્યા આપેલી છે, તો ભાઈ માછલી ક્યાં જોવા મળશે? તો ઓપ્શન તમે જોઈ શકો છો, જેની અંદર આપણને ઓપ્શન બી દેખાઈ રહ્યો છે કે ભાઈ નદી આપેલી છે, તો એ જ આપણો સાચો ઉત્તર બને છે કે માછલી ભાઈ નદીની અંદર જોવા મળે છે.
આગળનો પ્રશ્ન છે કે કાર છે એ ડામર માર્ગ ઉપર ચાલે તો નાવડી એ ક્યાં ચાલશે? તો ઓપ્શન તમે જોઈ શકો છો કે ભાઈ નાવડી છે એ પાણીની અંદર ચાલશે, કે એટલે કે ઓપ્શન એ આપણો સાચો ઉત્તર બને છે. ત્યારબાદ આગળ તમે અહીંયા જોઈ શકો છો કે 7, 14, 21 અને 27 આપેલ સંખ્યામાંથી કઈ સંખ્યા અલગ પડે છે? તો મિત્રો, તમે અહીંયા ઓપ્શન પણ જોઈ શકો છો. અહીંયા આપણે 7નો ઘડિયો બોલવાનો છે, જેમ કે 7 એકા 7, દુ 14, 7 તરી 21 ને 7 ચોક 28 આવવા જોઈએ. પણ અહીંયા 28ની જગ્યાએ શું આપણને આપેલું છે? તો કે 27 આપેલા છે, એટલે કે અહીંયા આ 27 એ અલગ પડે છે, એટલે આપણો જવાબ આવશે ઓપ્શન ડી 27. ત્યારબાદ અહીંયા આગળ તમે જોઈ શકો છો કે સિંહ, વાઘ, ચિત્તો, બકરી, તો આપેલ વિગતમાં શું અલગ પડે છે? તો મિત્રો, તમને ખબર છે કે સિંહ છે, વાઘ છે અને ચિત્તો છે એ માંસાહારી પ્રાણી છે, જ્યારે બકરી છે એ તૃણાહારી પ્રાણી છે, એટલે બકરી બધામાંથી અલગ પડે છે, એટલે આપણો જવાબ આવશે બકરી. આગળનો ઓપ્શન છે, સોરી પ્રશ્ન છે કે ભાઈ લેમ્પ છે, બલ્બ છે, પંખો છે અને સૂર્ય, તો આપેલ વિગતમાંથી શું અલગ પડે છે? તો મિત્રો, અહીંયા લેમ્પ, બલ્બ અને પંખો એ વિદ્યુતથી ચાલે છે, એ પોતે પોતાનો પ્રકાશ કે ઉર્જા ઉત્પન્ન કરી શકતું નથી. જ્યારે અહીંયા તમે જે સૂર્ય જોઈ શકો છો એ સ્વયં પ્રકાશિત છે, એટલે એ બધાનાથી અલગ પડે છે, એટલે એ જ આપણો જવાબ આવશે, એટલે કે આની અંદર અલગ પડતી વિગત તો કે સૂર્ય આવશે. ત્યારબાદ આગળ જોઈએ તો 12, 24, 36 અને 50, તો આપેલ વિગતમાં શું અલગ પડે છે? તો ઓપ્શન આપણે જોઈ લઈએ છીએ કે મિત્રો અહીંયા 12 દુ 24, 12 તરી 36, 12 ચોક 48, તો અહીંયા 48 આવવા જોઈતા, પણ અહીંયા 48ની જગ્યાએ શું છે? તો કે ભાઈ 50 આપેલા છે, તો એ જ વસ્તુ અલગ પડે છે, એટલે કે 50 આપણો જવાબ બનશે. આગળ જોઈએ કે રહીમ ઉત્તર દિશામાં ચાલ્યો જાય છે, ત્યાર પછી એ પોતાની જમણી બાજુએ વળે છે, તો તે હવે કઈ દિશા તરફ હશે? તો અહીંયા તમે પશ્ચિમ, પૂર્વ, દક્ષિણ અને ઉત્તર ઓપ્શન આપેલા છે, પરંતુ મિત્રો આનો સાચો ઉત્તર આવશે ઓપ્શન બી, પૂર્વ દિશા તરફ એ હશે.
આગળનો પ્રશ્ન છે જે આપણે ભાગુ સબાના નિયમથી આપણે ગણતરીમાં લેવાનો છે કે અહીંયા આપણને આપેલું છે કે જો અહીંયા સ્ટાર આપેલો છે બરાબર 6 અને આ પ્રમાણે ભાઈ ચોરસ બરાબર 3, તો અહીંયા સ્ટાર છે, અહીંયા વત્તાનું ચિહ્ન છે, જ્યારે આ બેની વચ્ચે ગુણાકારનું ચિહ્ન આપેલું છે. તો આપણે પહેલા ગુણાકાર કરીશું. તો આની કિંમત કેટલી છે ભાઈ? આની કિંમત તો કે 3 આપેલી છે, તો 3 ગુણ્યા 3 એટલે કે 3 તરી 9. 9માં આની કિંમત તો કે 6 છે, 9માં આપણે ઉમેરવાના છે 6, તો 9માં આપણે 6 ઉમેરીશું તો જવાબ આવશે 15, એટલે કે ઓપ્શન સી આપણો સાચો ઉત્તર બને છે. આગળ વાત કરીએ તો જો વર્તુળ બરાબર 4 અને ત્રિકોણ બરાબર 2, તો વર્તુળ ભાગ્યા ત્રિકોણ બરાબર કેટલા થશે? એટલે આપણે 4ને 2 વડે ભાગવાના છે, તો 2 એકા 2, 2 દુ 4, તો આપણો સાચો ઉત્તર આવશે ઓપ્શન બી 2. આગળ વાત કરીએ કે ભાઈ બધા પક્ષીઓ ઉડે છે, કાગડો પક્ષી છે, તો જવાબ શું આવશે? તો ઓપ્શન જોઈને આપણે કહેવાનું છે. તો હા, આપણને જવાબ મળી ગયો છે કે બધા પક્ષીઓ ઉડતા હોય, તો અહીંયા કાગડો શું છે? તો ભાઈ પક્ષી છે, તો કાગડો પણ ઉડે છે, એટલે કે ઓપ્શન બી આપણો સાચો ઉત્તર રહેશે. આગળ જોઈએ કે ભાઈ બધા ફૂલ છોડ પર થાય છે, ગુલાબ ફૂલ છે, તો શું જવાબ આવશે? તો હા, એ છોડ પર થવાનો છે, એટલે ઓપ્શન સી આપણો સાચો ઉત્તર છે. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો કે 15 ગુણ્યા 2 વત્તા 10, તો 15 દુ 30, 30 વત્તા 10 એટલે કે 40 થશે. ઓપ્શન સી આપણો ઉત્તર બનશે. આગળ જોઈએ તો 30 ભાગ્યા 5 ગુણ્યા 4, તો આપણે 30ને 5 વડે ભાગવાના છે, એટલે કે 5 છંગ 30 અને 6 ચોક 24, એટલે કે ઓપ્શન એ આપણો સાચો ઉત્તર બનશે. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો કે 100 માઇનસ કૌંસમાં 25 વત્તા 25, એટલે પહેલું આપણે વત્તાકાર કરીશું, 25 વત્તા 25 બરાબર 50 થાય અને 100માંથી આપણે 50 બાદ કરવાના, એટલે આપણો ઓપ્શન બી સાચો ઉત્તર બનશે 50. ત્યારબાદ 48 ભાગ્યા 6 છે, તો મિત્રો, એનો આપણે ભાગાકાર કરીશું તો આપણને જવાબ મળશે 8. 8 છંગ 48. તો મિત્રો, આ હતું ધોરણ 5. આવનારી CET પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી થાય તે હેતુ આપણે તાર્કિક ક્ષમતા આધારિત કેટલાક અગત્યના પ્રશ્નો જોયા. તો વિડીયો ચોક્કસથી તમને ગમ્યો જ હશે, તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ ઉપર પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, આભાર.